જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર તમારું એકાઉન્ટ છે, એમાં ખોટું કે અધૂરું લખીએ તો પણ સાચું પડે એવી સિરીઝનું આપણે જે છે વીડિયો જોવાના છીએ. હવે એમાં આપણે બે જ વસ્તુ કન્ફર્મ છે તમારી કે તમને પેપર પ્રેઝન્ટેશન નહીં આવડે ત્યાં સુધી આ સિરીઝ કામની નથી. પેપર પ્રેઝન્ટેશન પહેલાં જોઈ લો, વીડિયો અપલોડેડ છે ઓલરેડી, આપણે ડિસ્ક્રિપ્શનમાં બધી લિંકો હું તમને આપી દઈશ. બીજી વસ્તુ હું તમને કહું, પેપર પ્રેઝન્ટેશનની સાથે સાથે આ વિડીયોની જે આપણે થંબનેલ, ટાઇટલ અને જે કન્ટેન્ટ આપવાનો છે એમાં શિક્ષકને હું જે છે શિક્ષકને કોઈ જ રીતે ખોટો સાબિત કરતો નથી અથવા એમનું અપમાન કરવા ઈચ્છતો નથી. આ વિડીયોમાં હું એવું જ કરીશ કે શિક્ષક પછી છે એ માણસ પહેલાં છે, માણસ છે એના માટે એક સાયકોલોજી અને સાયકોલોજીના અન્ડરસ્ટેન્ડિંગ ઉપર કઈ વસ્તુ જે છે અઢીથી ત્રણ મિનિટના પેપરમાં આપણે ઇગ્નોર થઈ જાય છે એક માણસની સાયકોલોજીના હિસાબે, તો એ આપણે કંઈક ખોટું હોય તો પણ સાચું આપી જાય, બરોબર છે, એક માણસના દ્રષ્ટિના હિસાબે. તો ચાલો શરૂઆત.
ઓકે, સો વિદ્યાર્થી મિત્રો, મેં તમને જે છે પેપર પ્રેઝન્ટેશન જોવાનું પહેલાં જ કીધું છે. પેપર પ્રેઝન્ટેશન જોશો તો જ આમાં ખબર પડશે, બરાબર છે? પેપર પ્રેઝન્ટેશન જ્યાં સુધી નહીં આવડે ત્યાં સુધી તમારા પેપરમાં ખોટું હશે તો ઉપરથી સાચું હશે તો બી ખોટું આપશે. આપણે અહીંયા શું જોવાના છીએ કે કંઈ ખોટું હોય કે કંઈ અધૂરું હોય, બરાબર છે, તો આપણે એને પૂરું કઈ રીતે કરીશું એના માટે પહેલી નીવ જ પેપર પ્રેઝન્ટેશન છે. પેપર પ્રેઝન્ટેશન ખરાબ તો પછી એ સાચું હશે તો બી ખોટું આપશે, સિમ્પલ સમજો તમે, બરાબર? તો આપણે શું જોવાનું છે અહીંયા કે કઈ રીતે સારા પેપર પ્રેઝન્ટેશનમાં આપણને કંઈ ના આવડતું હોય, બરાબર, સારું પેપર પ્રેઝન્ટેશન એ તમને જોવું પડશે આપણા આગળના વિડીયોમાં. આ વખતની તમારી બ્લુપ્રિન્ટ બે હજાર ચોવીસની, જો તમે બે હજાર પચીસ છવ્વીસમાં જોતા હોય તો બ્લુપ્રિન્ટનો આના જોડે કોઈ મતલબ છે નહીં, બરાબર? ઓકે, ચલો તો શરૂઆત કરીએ. હવે જો સિમ્પલ સમજો, એક પહેલો સિદ્ધાંત દરેક પેપર માટે અને આ પેપર માટે પણ કયું, કોરું નહીં છોડવાનું ભૂલથી પણ. બોર્ડમાં કોઈ પણ સવાલ હોય એને કોરો છોડવાનો આપણે નથી, બરોબર? એમાં એને આપણે કંઈ ને કંઈ કંઈ ને કંઈ લખી આવવાનું, એ હું તમને કહીશ શું લખવાનું છે. ઓકે, ચલો સૌથી પહેલાં સેક્શન. હવે આમાં હું તમને કંઈ જ કહી શકું નહીં, આમાં ખોટું હશે ખોટું આપશે, સાચું હશે સાચું. બી સેક્શનમાં પણ એ રીતે, પણ બીમાં શું કરવાનું ખબર? જો તમને ના આવડતું હોય, જેમ કે આ અધિક નફો તમને નથી આવડતો શું, બરોબર, તો કંઈ ને કંઈ લખી આવવાનું કે અધિક નફો એટલે નફા ઉપરનો વધારો, બસ વાત પૂરી, બીજું કંઈ નહીં. કે કશું નહીં આવડતું, અધિક નામ સાંભળી મેં લખી દીધું. પણ શું છે, આ કેટલીક વાર બહુ ફાસ્ટ જતા હોય ને તો આ વસ્તુ થઈ જાય, ખોટું તો ખોટું. પણ તમે શું કરી શકો, એક ટ્રીક આ મેં તમને આપી કે જે નામ છે એની ઉપરથી એની વ્યાખ્યા બનાવી દો. આઈ રિપીટ, જે નામ છે એની ઉપરથી એની વ્યાખ્યા બનાવી દેવાની, તો એને કહેવાય આપણે અધિક નફો. ઓકે, પછી જો કે ભાઈ નવા ભાગીદારને મળતા બે હક, સપોઝ આ નથી આવડતા તમને, તો આ રીતે નહીં લખવાનું. પેપર પ્રેઝન્ટેશન બીજું બધું સારું કરો, જે નથી આવડતું ને એને સારી રીતે નહીં લખવાનું, એને આમ લાઇનમાં લખવાનું ફકરાની જેમ, બરોબર છે? જેમ કે હું તમને કહું આ રીતે, બરોબર, આ રીતે. એમાં પછી આવી રીતે જે મેં તમને પેપર પ્રેઝન્ટેશનમાં સમજાવ્યું હતું એમ પેપર આમ પ્રેઝન્ટ સારી રીતે નહીં કરવાનું, જે દેખાઈ આવે, જે આવડે એમ જ આપણે એવું કરવાનું કે ભાઈ જે દેખાઈ આવે, જે નથી આવડતું એમાં આપણે દેખાડવાની જરૂર પણ નથી. ઓકે, જો નવા ભાગીદારને મળતા બે હકો, ભવિષ્યમાં મળતા નફાનો ભાગ, પેઢીની મિલકતોમાં, કશું જ નથી આવડતું, આમ આડી આડી રીતે લખી દો કે નવા ભાગીદારને આ મળે, નવા ભાગીદારને આ મળે, બસ જે નથી આવડતું અલગ ના લખતા, ફકરો કરીને લખવાનું. એટલે સમજી ગયા, જે વસ્તુ આપણને નથી આવડતી એને દેખાડવાની નહીં, સિમ્પલ.
જે વસ્તુ આપણને નથી આવડતી એને આપણે છુપાઈ લેવાની. અને બીજી વસ્તુ કે નામ ઉપરથી લખી દેવાનું, જે યાદ આવે, કોરું નહીં છોડવાનું. મેઇન અહીંથી ચાલુ થાય છે આપણું, બરોબર છે? કારણ કે એ અને બી સેક્શનમાં જનરલી પકડાઈ જશો. અને બીજી વસ્તુ, જેમ મેં તમને કીધું કે ભાઈ શિક્ષક જે છે એ વર્ષોના એક્સપિરિયન્સવાળા છે, પણ આજકાલ સ્ટુડન્ટ શું છે, થોડા આગળ થઈ ગયા છે, બીજું કંઈ નહીં. એટલે અડધામાં શિક્ષક સાચા પડે, જે આ સબ્જેક્ટ છે એમાં શિક્ષકની નજર જ તેજ હોય, અને અડધામાં તમે સાચા પડો, બરોબર છે? ઓકે, ચલો, જો હવે સેક્શન સી. સેક્શન સીમાં એક વસ્તુ હંમેશા ધ્યાન રાખો કે જો તમને નથી આવડતું તો એ તો કશું થશે નહીં, તમને અડધું તો આવડવું જ પડશે. અડધું એટલે શું આવડવું પડશે? સૂત્ર, બેઝિક વસ્તુ સૂત્ર. આન્સર નથી આવતો એને હટાવો, સૂત્ર આવડવું પડશે. અને એના માટે મેં તમને સેવન્ટી ફાઈવ હાર્ડ ચેલેન્જની સિરીઝ આપી છે, એ વસ્તુ તમને કરવી પડશે. સિમ્પલ સમજો, કારણ કે આનો કોઈ ઈલાજ નથી. અને આ સેક્શન સી જે તમારું એકાઉન્ટમાં હું તમને વાત કરું તો આ સવાલો જે છે એ બેઠા પૂછાય છે, એટલે આમાં તમારે જે છે કંઈ જ કરવાની જરૂર નથી, આ તમને આવડવું જ પડશે. અને જો કે આમાં ખાલી આઠ બાર સવાલો છે સ્વાધ્યાયના, મેં તમને સેવન્ટી ફાઈવ હાર્ડમાં આપ્યા, આ બાર સવાલો, એમાં તમને ખુલ્લા માર્ક્સ મળે છે. તો ભાઈ શું કામ ના કરવાની જરૂર? તો એ તમારે સેવન્ટી ફાઈવ હાર્ડ જોવું પડશે. સેમ લાભનું પ્રમાણ ત્યાગનું એક જ સૂત્ર, જૂનું અથવા નવું. જૂનું એટલે કે જો તમને જૂનું અથવા નવું, મતલબ જેમ કે ત્યાગ આપેલો હતો જૂનું અને માઇનસ નવ અને લાભ આપેલો નવ માઇનસ છે. શું આમાં? આમાં કશું જ તમને જે છે, એટલે આ વસ્તુ પણ તમને આવડવી જોઈએ. આમનોંધ અગિયારમાં ભણ્યા હતા. હવે જો આ ત્રીજી વસ્તુ, આમનોંધ જો નથી આવડતી, બરોબર છે, કંઈ પણ આમનોંધ લખી દો, બરોબર, જેમ ખાલી ટોટલ ના મારતા, એક પણ આમનોંધમાં ટોટલ નહીં મારવાનું. તમારા શિક્ષકે કીધું જ હશે, પણ જો ના કીધું હોય તો મેં તમને કહી દીધું, એક પણ આમનોંધમાં તમારું ટોટલ હોવું જોઈએ નહીં, એક ઝીરો માર્ક્સ કપાશે. કેટલા માર્ક્સ કપાશે? ઝીરો કપાશે. ઓકે, અને જો તમે ભૂલથી આમનોંધ કઈ રીતે લખવાની ખબર છે? ભૂલથી બી ચેકડો ના મારતા, નહીં તો ચેકડો મારશો તો ખબર પડી જશે. જો સાચી, જો તમે ખોટી લખી છે તો ઓબ્વિયસલી ચેકડો મારશો, પણ તમને નથી ખબર પડતી અને તમે જે છે તુક્કો મારીને લખી દીધી અને પછી પાછું કંઈ વિચાર આવે છે કે ના એ શાયદ આ આવે છે, તો ફરીથી ચેકો મારીને લખશો તો દેખાઈ આવશે. આપણે સીધું આ રીતે લખતું જવાનું, અમાઉન્ટ નાખતી જવાની. અને અમાઉન્ટ કઈ નાખવાની ખબર છે? વ્યવહારોના હિસાબે લાઇનસર અમાઉન્ટ નાખવાની. એટલે અમુક વાર કેટલા થાય, કેવી રીતે થાય, શિક્ષકો જેમ વ્યવહારો પહેલાં સાઠ હજારનો, પછી પિસ્તાળીસ હજારનો, પાંત્રીસ હજારનો, એંસી હજારનો, અહીંયા એક જોઈ લીધો, અહીંયા આ તમારી ખોટી છે નહીં જોવે, એ એવું થાય છે, ખરેખર થાય છે. તો આ તમારે શું કરવાનું, હંમેશા લાઇનસર વ્યવહારોમાં તમારે આ એક એક વસ્તુ નોટ કરતા જ જો. એકાઉન્ટમાં શું આટલું કોમ્પ્લિકેટેડ છે, થિયરીમાં હું તમને જે છે હું સમજાવી શકું બે મિનિટમાં તમને શું કરવાનું શું, કારણ કે બધામાં ફિક્સ છે. આમાં તમને તકલીફ પડશે, આમાં તમને એક એક પોઈન્ટ તમને સમજવાનું છે દાખલાના ટાઈપના હિસાબે. ઓકે, આમનોંધમાં મેં તમને કીધું ટોટલ નહીં કરવાનું. બીજી વસ્તુ, આ દરેક આમનોંધનું ફોર્મેટ મસ્ત બનાવવાનું. જેમ કે આમાં બનાવેલું છે કે શ્રી ખાલી જગ્યા ના આપેલું હોય તો પણ બનાવ્યું, જો સામેવાળાને થાય કે છોકરાને આવડે છે એકદમ જોરદાર. વિગત, ખાપા, ઉધાર, રૂપિયા જમ, ભલે ટાઈમ હોય ના હોય, નહીં આવડતું તો કરવાનું, આવડતું હોય વાત અલગ છે. બાકી આ વસ્તુ તો કરવાની જ હોય છે. તમે ખાલી આ ના લખો તો ચાલે, ખાલી આમ નોંધ લખો ચાલે, બટ આપણે શું છે સારું દેખાડવાનું. અને જ્યાં ખોટું પડે, મેં તમને કયું કીધું, રકમો લાઇનસર લખવાની, રકમો લાઇનસર લખો તો કેટલીક વાર નીકળી જાય. ઓકે, ચલો, આ વસ્તુ જો ખોટી પડી, ખોટી પડી, પણ એને આવડતી હતી તો બરોબર છે, પણ જો તમને નથી આવડતી અને મેં તમને આગળ સમજાવ્યું એ રીતે કરવાનું નહીં, બરોબર. રકમો લાઇનસર આવી જોઈએ. આમનોંધમાં એક વસ્તુ આ યાદ રાખવાનું કે જે તમે કરો છો વ્યવહાર, એ વ્યવહારો લાઇનસર. પછી આવશે તમારો તફાવત. તફાવતના સૌથી બેસ્ટ માર્ક્સ, પહેલાં અર્થ જ લખવાનો હંમેશા, એટલે તમારો એક માર્ક્સ ક્યાંય ના જાય. ત્રણ માર્ક્સનો સવાલ હોય, બરોબર, આ જો કે આ તો બે માર્ક્સનો છે, પણ સપોઝ ત્રણ માર્ક્સનો સવાલ હોય, બે માર્ક્સમાં જ લઈશું, બેમાં એક તો કંઈ નહીં જાય, સેક્શન સીનો સવાલ છે, બેમાંથી એક ક્યાંય નહીં જાય તમારો, બરોબર છે. તો શું કામ પણ શું કામ કરો બિંદાસ અર્થ, આ ભલે કોઈ અમુક તફાવત એવા છે જેમાં અર્થ નહીં તો પણ તમને બનાવવાનો માર્ક્સ મળશે તમને. અર્થ હંમેશા આવવો જરૂરી છે. બીજી વસ્તુ કે શેર એન્ડ ડિબેન્ચરમાં જે કંઈક એવું જોવાનું કે બંનેમાં એક વસ્તુ કંઈ કોમન કે જે તમે અર્થમાંથી જ કાઢી શકો. જેમ કે કંપનીએ તેની મૂડીને તે કંપની તેની મૂડીને નાના હિસ્સામાં જ્યારે વિભાજિત કરે તેને આપણે શું કહેવાય છે? શેર કહેવાય છે. અને કંપની સામાન્ય મૂડી અંગે એટલે દૂરથી દેખાય છે કે ભાઈ મૂડી જે છે આમાં પોતાની અને આમાં પરાઈ મૂડી છે, એટલે મૂડીવાળો એક મુદ્દો થઈ જશે. બસ થઈ ગયા, બસ આટલા લખો બે માર્ક્સમાં. જો ત્રણ માર્ક્સમાં હોય તો એક ત્રીજો લખી દેવા ચાલે. ચાર એક્સ્ટ્રા માટે લખ્યા છે કારણ કે અમુક વાર જે છે એ લોકો ઇસ્યુ કરતા હોય કે ખોટો હોય તો ચાર જે છે બીજા માર્ક્સ મળી જાય. સેક્શન ડીમાં પાઘડી. હવે અહીંથી જે ચાલુ થશે ને અહીંથી હજુ પણ નહીં, આગળ હું ચલો સમજાવું, અહીંથી નહીં હજુ આગળ. પાઘડીની હંમેશા તમને ખબર છે ફોર્મેટ ઇમ્પોર્ટન્ટ. આ રકમો જે છે એ એટલી બધી ઇમ્પોર્ટન્ટ નથી. આઈ રિપીટ, રકમો એટલી બધી ઇમ્પોર્ટન્ટ એટલે કે જવાબ તો તમારો માંગશે, પણ બાય ચાન્સ બાય ચાન્સ ખોટું પડી ગયું તો છ પાંચ સ્ટેપ હોવા જોઈએ, પાંચ સ્ટેપ. આ રીતે તમે કેટલાય શિક્ષકો શું કરતા હોય છે, ડાયરેક્ટ સ્ટેપ પણ જો કેટલાક શું કોષ્ટક નથી બનાવતા, કોષ્ટક બનાવવાનું, ઉપરનું આ પણ લખવાનું, ખોટું હશે નીકળશે આ વસ્તુ આગળ. જો આ રીતે તમે ત્રણ લાખ સાઠ હજારના ચાર ચાર ત્રણ લાખ પાસઠ હજાર કરી દીધા, નહીં દેખાય, નહીં દેખાય, ખરેખર નહીં દેખાય. આ તમે કરી દીધું પછી ભાઈ એમાં તમારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે બોક્સ નહીં બનાવવાના પછી, બરોબર, દેખાય એવું નહીં કરવાનું. ઓકે, પાંચ સ્ટેપ બધામાં તમને ખબર છે સ્ટેપ કયા કયા છે, અને તમે આમ કરીને સ્ટેપ લખી દીધા, બરોબર, તો એ રકમો નહીં જોવે, સિમ્પલ સમજો. ઓકે, તો ફોર્મેટ આમાં મેઇન થશે. પછી આવશે આ તમારો, આ વસ્તુ ખરેખર કોઈ નથી દેખાતું, આ વસ્તુ ખરેખર કોઈ નહીં જોતું. શું જોવે એન્ડમાં જે તમારા સેમ જવાબ આવતા હોય છે એ વસ્તુ જે છે, જો કે આમાં સેમ પણ નથી આવતા. તો આ છે તમારા ફાયદા, બરોબર છે. આમાં શું આવશે તમારો ફાયદો, આમાં તમારી વસ્તુ એક જ દેખાશે, કમ્પ્લીટ નીટ એન્ડ ક્લીન વસ્તુ હોવી જોઈએ. ફોર્મેટ ઇમ્પોર્ટન્ટ છે. મતલબ અત્યાર સુધી તમે શીખ્યા કઈ કઈ વસ્તુ, આગળથી હું શું સાથે સાથે રિવાઇઝ કરું, ઉપરથી જ નહીં જતું ને બકા. આમાં તમારે મેં તમને શું શીખવાડ્યું હતું કે નામ ઉપરથી લખો, પછી મેં તમને આમાં શીખવાડ્યું હતું કે ભાઈ બધું લાઇનસર લખવાનું, બરોબર. પછી મેં તમને આમાં આગળ શું શીખવાડ્યું કે ભાઈ તમને આ તો કરવાનું જ છે, ઓકે. આ ચેપ્ટર્સમાં આમ નોટમાં મેં તમને શીખવાડ્યું આખું ફોર્મેટ બનાવવાનું, ટોટલ નહીં કરવાનું અને લાઇનસર વ્યવહારો લખવાના, ઓકે. પછી મેં તમને આ તફાવતમાં શીખવાડ્યું હતું કે ના આવડે તો બી બે મુદ્દા બનાવીને લખવાના, માર્ક્સ મળશે. આમાં મેં તમને ફોર્મેટની વાત કરી અને આમાં પણ ફોર્મેટની વાત કરી. આગળ જોઈશું સૂત્ર. સૂત્ર તો તમને કરવા જ પડશે. હવે સૂત્રમાં કેવું હોય કે એક માર્ક્સ સૂત્રનો, એક માર્ક્સ આનો હોય, અને પછી એક માર્ક્સ ગણતરીનો હોય, તો એમાં તો કંઈ હોય નહીં. ઓકે, તો આ વસ્તુ છે, ત્રણ ચાર સૂત્રો છે, ત્રણ સૂત્રો જનરલી પૂછાય, બરોબર છે? તો એક એક માર્ક્સ, એક એક માર્ક્સ બધાનો હોઈ શકે. ઓકે, સૂત્રો હોય શક્ય તો સૂત્રો કરીને જવાના, આઈએમપી સૂત્રો, બરોબર? સેવન્ટી ફાઈવ વાળા રોકાણ પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો, આમાં તો મેં તમને કીધું છે કે જો કે આ વખતે તમને જે છે સારી બ્લુ પ્રિન્ટ છે એટલે વાંધો નહીં આવે. આમાં તમને કોઈ પણ બે કરીને જવાનું, બરોબર છે? અને જો તમે ખૂબ જ શ્યોર હોય, દાખલા જોઈ લીધેલા છે, બેઠા જ પૂછાશે, બરોબર છે, તો એનો વાંધો નહીં આવે. બુકના બેઠા દાખલા, રકમ પણ એ જ, માણસ પણ એ જ, બધું એ જ, બરોબર? તો તમને જો શ્યોર હોય કે આ જ જવાબ આવે છે તો જ તમને ટોટલ કરવાનું, નહીં તો નહીં કરવાનું. જેમ મેં તમને આમ નોટમાં શીખવાડ્યું. આ વસ્તુ સેક્શન ઈ. હવે જો મેં તમને આગળ કીધું હતું ઈ અને એફ, આ બંનેમાં અહીંથી શું ચાલુ થાય છે? ફોર્મેટ અને એન્ટ્રીના માર્ક્સ. અહીંયા તમારો જવાબ શું આવે છે એનાથી મતલબ નહીં. આમાં તમારે શું કરવાનું હંમેશા યાદ રાખજો, આઈ રિપીટ, હંમેશા યાદ રાખજો, બેઝિક એન્ટ્રીઓ પહેલાં લખવાની. તમને ખબર છે પુનઃમૂલ્યાંકન ખાતા જે તમે હવાલા જોવા છો જોવો છો અને એના હિસાબે તમને ખબર છે જમીન મકાનની વેલ્યુ ડાઉન થઈ છે, ઘાલખાદ અનામત આવી છે, તમને ખબર છે પુનઃમૂલ્યાંકનમાં જે છે આપણે જમીન મકાન સોરી જમીન મકાન ખરીદી છે, ઘાલખાદ અનામત જે છે થાય છે, તો એ બધું તમને ખબર છે. ઓકે, તો સ્ટોક મેં ખરીદ્યો છે, યંત્રો, તો એ બધું તમને ખબર છે, ઘસારો સ્ટોક ને પછી એ બધું ખબર છે. તો બેઝિક એન્ટ્રીઓ તમને ત્યાં આપવાની રહેશે પહેલાં, બરોબર છે, પુનઃમૂલ્યાંકન ખાતામાં. પછી પાકા સરવૈયાની બેઝિક એન્ટ્રીઓ, લેણદારો છે, રોકડ, આ બધી એમને બેઠી એન્ટ્રીઓ, દેવદા ગાલખાદ અનામતની જે તમે એન્ટ્રી, લેણી હુંડીની એન્ટ્રી, બેઝિક એન્ટ્રીઓ પહેલાં આપવાની હંમેશા, ભલે તમને આવડતું હોય કે ના આવડતું હોય. રોકડ બેંક, રોકડ બેંકમાં પછી આ બેઝિક બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા, બાકી આગળ લઈ ગયા, બરોબર. આ બેઝિક મૂડી તમને આપેલી હશે, આ તમને રાખવાની જ છે અહીંયા. તો આ બધું તમને બેઝિક લખી દીધું. અચ્છા, ભૂલથી પણ ટોટલ નહીં કરવાનું. આ બીજી એક મેથડ મેં તમને કહી દીધી, ભૂલથી પણ ટોટલ. અને બીજી વસ્તુ, આખા નામ નહીં લખવાના, ચાલે કે તારીખ એકત્રીસ ત્રણના રોજ પૂરું થતું પાકું, ના ના ના, ડાયરેક્ટ ખાલી પાકું સરવૈયું રાખો કશું. આ મેં તમને શાયદ આગળ પણ ક્યાંક કીધું હતું સેકન્ડ એક્ઝામમાં, ખાલી પાકું સરવૈયું, ખાલી રોકડ બેંક ખાતું, ખાલી ભાગીદારના મૂડી ખાતા ચાલશે. It's your choice, તમને વિશ્વાસ રાખવો હોય તો રાખો, ના રાખવો હોય it's your choice. બાકી જે છે માર્ક્સ નથી કાપવામાં આવતા. ઓકે, પુનઃ મૂલ્યાંકન ખાતું સેમ વસ્તુ છે, મૂડી ખાતા. હવે આમાં એક વસ્તુ ધ્યાન રાખજો, તમારી કન્ફ્યુઝન ના થઈ જાય એના માટે એ, બી અને સી સપોઝ ત્રણ ભાગીદાર છે જે નિવૃત્ત થતો હોય, આ નિવૃત્તિમાં કામ આવશે, કારણ કે શું છે પ્રવેશમાં તો છેલ્લો જ ભાગીદાર જે છે પ્રવેશ થતો હોય, છતાં પણ જે વ્યક્તિ પ્રવેશ થાય છે અથવા નિવૃત્ત થાય છે તો એના ઉપર રાઉન્ડ કરી દેવાનું. કેટલીક વાર શું થાય, તમને કહી દે દીપ જે છે વચ્ચેનો માણસ, દીપે પ્રવેશ ના, પણ પ્રવેશમાં એવું જનરલી નહીં થાય, કારણ કે બે વ્યક્તિઓ આપેલા હશે, એની ડિટેલ આપેલી હશે અને ત્રીજા એ એડ થવાનું હોય. પણ નિવૃત્તિમાં શું છે, ત્રણ વ્યક્તિઓને કોષ્ટક આપેલા હશે, તો એમાં તમારે શું કરવાનું કે આડું આડું, જનરલી જરૂરી નથી કે જે છેલ્લો વ્યક્તિ છે એ જ નિવૃત્ત થતો હોય, આગળનો વ્યક્તિ નિવૃત્ત થતો હોઈ શકે, તો આપણે એની ઉપર પહેલાં રાઉન્ડ કરવાનું. હવે આમાં પણ ટ્રીક કઈ ખોટું હોય કે સાચું આપણે એનાથી મતલબ નથી, આપણે એન્ટ્રીઓથી મતલબ છે. કઈ વસ્તુ કરવાની, પહેલાં પાક્કું સરવૈયું કરવાની, બેઝિક એન્ટ્રીઓ બધી પુનઃમૂલ્યાંકનની, આની જે વસ્તુ તમે પ્રવેશમાં શીખી એ જ નિવૃત્તિમાં ઉઠાવવાની. ઓકે, સિમ્પલ સમજી લીધું. બાકી આગળ લાવ્યા મૂડી ને પછી આ રોકડ બેંક, સિમ્પલ સમજી લો. ઓકે, ચલો નેક્સ્ટ જો હું વાત કરું આપણા અહીંયા આમાં વસ્તુ, આમાં ત્રણ અરજીઓ તમારે, સોરી, આમાં ત્રણ તમારે મેઇન જે મેં તમને સમજાવી છે, ત્રણ તો આવડવી જ જોઈએ, બરાબર. અરજીવાળી જે તમે અરજી કરી છે, અરજીનો સ્વીકાર થયો, મંજૂરી, સોરી છ, ઓકે, મંજૂરી, મંજૂરીનો સ્વીકાર થયો, પહેલો હપ્તો અને એનો સ્વીકાર થયો. બસ આ છ તમે કરીને જાઓ. મારા હિસાબે આ વસ્તુ એવી છે, બરાબર છે. આ છ સેવન્ટી ફાઇવમાં પણ સમજાવ્યું હતું. આ છ આવડવી જ જોઈએ અને આને અકોર્ડિંગ આંકડો કઈ રીતે આવશે એ પણ આવડવો જોઈએ, બરાબર છે. નીચેની વાત છે શેર જપ્તી અને શેર એ, તો આ વસ્તુ જે છે અગિયાર તમને પૂછાય જનરલી, આઠથી અગિયાર, આઠ કાં તો અગિયાર, આ બે વસ્તુ પૂછાય. ઓકે, તો આમાં આઠ પૂછાય છે જપ્તી અને પછી સીધી જપ્તીને બેંક ખાતા ઇક્વિટી શેર મૂડીમાં લઈ લીધી છે. ઓકે, તો આ વસ્તુ પૂછાય શેર જપ્તી. આ બે વસ્તુ કરી જાઓ, બહુ આઈએમપી હોય છે. અને આ તમારે બેઠું કરવાનું ફોર્મેટમાં તમારે વચ્ચે લાઈન ઘણા છોકરાઓ નથી કરતા, એ તમારે કરવાની, બરાબર. તો ખોટું હશે તો પણ સાચું આવશે. કેમ? કારણ કે આ વસ્તુ છે જે છે તમારી બાજુમાં જે આંકડા છે ને બહુ મોટા છે, કરોડમાં પણ અમુક આંકડા તમને ખબર છે આવે, તો આંકડા તો કોઈ શિક્ષક દેખાશે નહીં, એટલે તમારી જો કેલ્ક્યુલેશનમાં ક્યાંક ભૂલ થઈ ગઈ તો વાંધો આવશે નહીં, ટેન્શન લેવાનું નહીં, તમારું અહીંયા ઉપર સાચું હોવું જોઈએ, બરોબર છે. કારણ કે કરોડના આંકડા સાઠ લાખના. બીજી વસ્તુ તમારી જે છે તમને એવું લાગે ડાઉટ છે તો આ રાઉન્ડમાં જે અલ્પવિરામ કર્યા છે ને એ નહીં કરવાના. જેમ કે અહીંયા દેખાઈ જ આવે છે સાઠ લાખ છે, બરોબર, અલ્પવિરામ કરશો દેખાઈ આવશે, છ કરોડ જવાબ હશે, સાઠ લાખ દેખાઈ આવશે, પણ આપણે અલ્પવિરામ નહીં કરવાના એમાં, બરોબર છે. આપણે સીધું ત્રણ ને ત્રણ છ મીંડા લગાવી દેવાના, શિક્ષકને લાગશે ચલો છ કરોડ છે સાચું. I hope you understand. તમે અહીંયા સાઠ લાખ જવાબ આવે છે અને તમે છ કરોડ કરી દીધા, સાત મીંડા એ ગણવા નહીં બેસે, સાત મીંડા છે, અલ્પવિરામ કરશો તો ખબર પડી જશે છ કરોડ લખ્યા છે, સમજો છો? તો આ વસ્તુ તમને ધ્યાન રાખવાની. મેં પેપર પ્રેઝન્ટેશનમાં સમજાવેલું છે કે ભાઈ અલ્પવિરામ કરવાના હંમેશા, પણ શામાં હવે હું આ હું તમને આમાં સમજાવું જેમાં તમને આવડે, જેમાં નથી આવડતું એમાં અલ્પવિરામ નહીં કરવાનું. અને તમને ખબર છે કે હું તમે કેલ્ક્યુલેશન કરશો તમને ખબર પડી જશે કે લગભગ ખોટું છે, તો આપણે એમાં અલ્પવિરામ નહીં કરવાના, ખાલી મીંડા લખવાના, બરાબર છે. ઓકે ચલો, પણ મેં તમને કીધું કે એન્ટ્રીઓ કરી જવાની, એન્ટ્રીઓ ઉપર તમને માર્ક્સ મળશે. સેક્શન એફમાં સેમ વસ્તુઓ છે. ફોર્મેટ ફોર્મેટ આનું નહીં આવડે તો બોસ કંઈ નહીં થાય. બીજી વસ્તુ, આપણે આનું ટોટલ નહીં કરવાનું, ના આવડે તો આ ફોર્મેટ બનાવી જ દેવાનું. પહેલાં મેં તમને શીખવાડ્યું છે કે ભાઈ આ વસ્તુ પેપર પ્રેઝન્ટેશનમાં આ કરવાની જ નહીં, જોવાની જ નહીં, પહેલાં બધું જ લખી દો, બેઠું લખી દો. જો આમાં જ, આ જ પેપરમાં હું તમને દેખાડું, લોન ધિરાણ છે જ નહીં, બરોબર છે. પછી જો આ બાજુ વાત કરું, આ બાજુ જો અન્ય ચાલુ મિલકતો છે જ નહીં, બરોબર, ઘણું એ નથી. પછી આ બાજુ જો અહીંયા ક્યાંક હશે, ઓકે, જો રોકડ ભંડોળો, બીજું બધું પણ અમુક વસ્તુ નથી, તો આપણે એવું જરૂરી નથી કે જે વસ્તુ ના હોય, કારણ કે શું આમાં શું એ લાઇનથી માર્ક્સ મળે. જેમ કે તમે અહીંયા લાંબા ગાળાના ઉછીના નાણાં નથી આપ્યા, બરોબર છે, સપોઝ જવાબદારીઓ નથી, સોરી જોગવાઈ, ચલો જવાબદારીઓ નથી આપી, તો તમે ભૂલથી જે છે તમે જે છે જોગવાઈઓ પહેલાં લખી દીધી, ઉછીના નાણાં પછી લખી દીધા, મતલબ તમે લાઇન્સ જ નથી લખ્યું તો એના માર્ક્સ કપાશે. સમજી ગયા તમે? તો આપણે લાઇન્સ જ લખવું જરૂરી છે કે એવું નહીં કરવાનું કે ચલ જવાબદારીઓ નથી આપી તો તમે એ ટાઈમે વિચારવા બેસો તો જવાબદારી પછી શું આવે એવું લખી દઉં તો ભૂલ થશે, બહુ ચેકડા થશે. પહેલાં ફોર્મેટ લખવાનું અને પછી જ આ વસ્તુ કરવાની. આમાં એન્ટ્રીઓ નથી જોતા એ લોકો, બરાબર છે? ફાસ્ટમાં નથી જોતા એવું મારે ના કહેવું જોઈએ, બટ બહુ ફાસ્ટમાં કેટલીક વાર જે છે નીકળી જતું હોય છે. તો આ વસ્તુ મેં તમને સમજાવી દીધી. આંકડા નહીં લખવાના એટલા બધા, પણ પહેલાં મતલબ લખવાના તો ખરા, પણ એમાં જે છે તમારે ખાસ કરીને ધ્યાન અહીંયા આપવાનું રહેશે. આ વસ્તુ તમારે કરીને જવાની અને આખું લખવાનું છે. ઓકે, ચાલો નેક્સ્ટ છેલ્લો, આ મેં તમને વીડિયો પ્રોપર આનો બનાવેલો છે. આમાં તમારે કઈ રીતે સાતથી આઠ જ જોઈએ, આપણે અગિયારમાંથી અગિયાર જોઈએ તો એને બધું કરવું પડશે, ટોટલ બી કરવું પડશે, બધું સાચું આપવું પડશે, બધું જ આખું અહીંયા ઉપર નફા નુકસાન ને બધું. પણ બાકી આપણે આઠ આઠ સાત આઠ જોઈએ અગિયારમાંથી, એ વ્યક્તિ માટે મેં બનાવેલા છે વીડિયો, બરોબર? તમને મળી જશે ક્યાંક ને ક્યાંક, તમે ચેનલ પર જોઈ શકો છો અથવા તો શક્ય હશે તો ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ. પણ તમે જો છે તમે સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ સર્ચ કરશો ને ચેપ્ટર ટુ વાર્ષિક હિસાબની ટ્રીક, તો આપણો જ વીડિયો આવશે. ના મળે તો Abhishek education by Abhishek education search કરી દેવાનું, સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ ચેપ્ટર ટુ વાર્ષિક હિસાબો trick by Abhishek education Gujarati, મળી જશે તમને વીડિયો. ઓકે, ચલો આ વિડીયોમાં રાખીશું આટલું. તો આ જ પેપર મેં તમને પેપર પ્રેઝન્ટેશનમાં સમજાવ્યું હતું શું ધ્યાન રાખવાનું છે, બરોબર છે? બસ આ બે વસ્તુઓ બહુ ઇમ્પોર્ટન્ટ હતી એટલે મેં તમને કહ્યું. બીજા વિષયના ના જોયા તો જોઈ લેજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ કરીને ગણતરીના વિષયમાં તમને લાગતો હશે કે આટલી બધી વેલ્યુ ના મળી, કારણ કે આમાં આન્સર બહુ મેઇન હોય છે, છતાં પણ મેં મારા હિસાબે જે શક્ય હતું એ મેં આપ્યું. થિયરીમાં તમને આ વસ્તુ બહુ કામ આવશે. ચલો આ વીડિયો રખીશું આટલો. જો વીડિયો પસંદ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.